કોરોના વૈશ્વિક મહામારીના લીધે શરૂઆતમાં પ્રાઇવેટ ડૉક્ટર્સ એમનું દવાખાનું, હોસ્પિટલ્સ બંધ રાખતા હતા. જિલ્લા વહીવટીતંત્રના પ્રયત્નથી અમે આઈએમએ જોડે વારંવાર મિટિંગો કરી, એમને વિનંતી કરી અને આઈએમએના સહયોગથી ઘણા ખરા ડૉક્ટર્સે ઓપીડી અને બાકી સેવાઓ આપવાનું શરૂ પણ કર્યું છે. પરંતુ હજી પણ અમુક પ્રાઇવેટ ડૉક્ટર્સ પેશન્ટ્સને કોવિડ સિવાયની જે બાકી સેવાઓ આપવાની જરૂર છે એ આપતા નથી, એવું ધ્યાન ઉપર આવ્યું છે અને આ ગંભીર બાબત છે. એમાં જિલ્લા વહીવટીતંત્ર ખૂબ સિરિયસલી એક્શન લેવાની તૈયારીમાં છે. મારી જે ડૉક્ટર્સ આવી સેવા બંધ કરી છે એમને ખાસ સૂચના છે કે આપની સેવા કોવિડ સિવાયના બાકી ડિસીઝ માટેની જે આવશ્યક સેવાઓ છે એ તુરંત ચાલુ કરે, અન્યથા જિલ્લા વહીવટી તંત્રને ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ પગલાં લેવાની ફરજ પડશે. આ એક્ટ હેઠળથી માંડીને રજિસ્ટ્રેશન કેન્સલ કરવા સુધીની જો પગલાં લેવાના છે એના માટે જિલ્લા વહીવટી તંત્ર ખચકાશે નહીં. તો આપ સૌ એ બાબત ખાસ ધ્યાન લેશો એ વિનંતી છે.